તો આ વાત છે ખાવડ કરીને એક ગામ હતું આ ગામમાં કાલિયો કાપડી નામનો ઉક્તા પોરની મેલડીનો ભો રહેતો હતો આ કાલિયો બાર કુવારો હતો આ કાલિયો અને માં મેલડી સન્મુખ વાતો કરતા હવે ધીરે ધીરે થાતા આ કાલિયા દાદાની ઉંમર 80 વર્ષની થઈ ગઈ અને મનમાં થયું કે જો મારો દેહ બડી જશે તો આ મેલડી માની સેવા પૂજા કોણ કરશે આવો વિચાર કરી એ તો માની ચુંદડી અને ત્રિશુલ લઈ ખાલી નીકળ્યા અને થયું કે કોઈ સારો સેવક મળી જાય તો મારી ઉગતાની મેલેડી ધૂણવા આપી દઉં હાલતા હાલતા તેને સીમમાં માલા કારોત્રા નામનો રબારી મળ્યો જે બકરા ચરાવતો હતો માલા કારોત્રાને માં મેલેડીનો મોહ લાગ્યો તે બોલ્યો હે કાલ્યા દાદા મને તમારી મેલેડી ધૂણવા આપો હું જીવીશ ને ત્યાં સુધી તેમની સેવા પૂજા કરીશ એટલે કાલ્યા દાદાએ કહ્યું કે હું મારી મેલેડી તને આપું તેના બદલામાં તું મને કાબરી બકરી આપ એટલે માલો બોલ્યો ભલે દાદા લઈ ભલે કહી કાલિયા દાદાએ અને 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 ચુંદડી ચુંદડી હાથ દૂર રહી મૂક્યા એ ઉડતા ઉડતા માલા રબારીના હાથમાં આવ્યા હવે આ ત્રિશુલ અને ચુંદડી લઈને માલો રબારી તેના ગામ ઉકેડી પાસે પહોંચ્યો પણ તેને વિચાર આવ્યો કે મારી પત્ની દલી રબારણ ને જઈને કહીશ કે આપણે કાબરી બકરીને બદલે આ ત્રિશુલ અને ચુંદડી લાવ્યો છું તો મારી સાથે તે ઝઘડો કરશે એવી બીકે માલા રબારીએ આ ગામની બહાર એક રાયણનું ઝાડ હતું તેની ફૂલમાં ત્રિશૂલ અને ચુંદડી સંતાડી દીધા અને તેણે ઘેર આવી પોતાના બકરા વાડામાં પૂર્યા થોડીવાર પછી દલી રબારણ બકરીઓ દોહવા આવી પણ તેને વાડામાં કાબરી બકરી ક્યાં ન દેખાણી ઘરે આવી દલી રબારણે માલાને કહ્યું કે આપણી કાબરી બકરી મને ક્યાં દેખાતી નથી એટલે માલો કહે કોણ જાણે બાજુના ગામમાં બકરા ભેગી જતી રહી હશે એટલે કાલે મળી જશે આમ માલો ખોટું બોલ્યો આમ ત્રણ ચાર દિવસ નીકળી ગયા એટલે માં મેરડી રાયણના ઝાડેથી વિચાર કર્યો કે આ માલો બીકનો માર્યો કઈ બોલતો નથી અને મારે ક્યાં સુધી અહીંયા બેસી રહ્યો તે લાવને દલી રબારણના સપને જાવ આવ વિચારી માં મેલડી રાતના 12 વાગ્યાને દલી રબારણના સપનામાં આવ્યા અને બોલ્યા એ દલી રબારણ હું ઉગતાની મેલેડી ખાવડ ગામથી તારે ગામ આવી છું તારો માલો મને કાબરી બકરીને લાવ્યો છે છે માલો બીકમાં બોલતો નથી અને મને ગામની બહાર ઝાડની પોલમાં મૂકી સવારે વાગતા ઢોલે મને ગામમાં લાવો અને હું તમારું નામ ઇતિહાસમાં અમર ના કરું તો ઉગતાની મેલેડી નહીં સવાર થયું દલી રબારણે માલાની વાત કરી અને ગામમાં સૌ ભેગા થઈ મા મેલેડીને વાગતા ઢોલે ઘરે તેડી લાવ્યા અને ઘરના મા મેરડીનું સ્થાપન કર્યું અને બંને પતિ પત્નીએ ભેગા થઈ સેવા પૂજા કરવા લાગ્યા આમ વર્ષ વીતી ગયા અને અને ત્યાં માલાને ક્ષય રોગ થયો તે પડ્યો બે ચાર વર્ષ ખાટલામાં રહ્યો પછી માલો રબારી તેની પત્નીને કહે છે દલી મને એક વચન આપો એટલે મારો જીવ સદગતિ પામે એટલે દલી રબારણ કહે છે કે તમે જે કહો ને તે હું તમને વચન આપું છું એટલે માલો કહે છે દલી મારા મરી ગયા પછી તું ક્યાંય બીજું નહીં નહીતર મારી મેલેડીની સેવા પૂજા કોણ કરશે દલી રબારણે વચન આપ્યું અને માલા છોડી દીધો દલી એકલી રહીને મેલેડીની સેવા પૂજા કરે છે આમ થાતા માઠું વરસ આવ્યું વરસાદ પડ્યો નહીં અને ઉકરડી ગામના માલધારીઓ જ્યાં વરસાદ સારો હોય ત્યાં માલઢોર લઈને નીકળી ગયા એટલે દલી રબારણ એકલી પડી તો પણ હિંમત કરીને બે ત્રણ મહિના કાઢી નાખ્યા દુકાળનું દુઃખ દલી સહન ન કરી શક્યા અને ઘરમાં ભોખ મૂકીને રડવા લાગ્યા અને કહેવા લાગ્યા મારા પતિને ને મેં વચન આપ્યું છે આ ઘર નહીં છોડું એટલે હું બહાર પણ ક્યાંય નથી જઈ શકતી મેલેડી તો સાવ એકલી કરી દીધી માં મેલેડી આ વાત કાનો કાન સાંભળી એટલે રાત્રે બાર વાગ્યે માં મેલેડી દલીને મળવા આવ્યા દલીના આછું લૂસી માં મેલેડી બોલ્યા દલી ઊભી થાય હું માલા કારોતરા ની મેલેડી હાજરે હાજર છું એટલે દલી ઉભી થઈ અને મારે પગે લાગી કહેવા લાગી કે હે મારે એક પણ દૂધનું ઢોર નથી આ દુકાળમાં મારું ઘર કેવી રીતે ચલાવવું એટલે મા બેરડી બોલ્યા સાંભળ દલી કાલે સવારે આપણા ગામની પરવાડે મારવાડીની પોઠો નીકળશે તે મારવાડી પાસે ગાય છે તે તારે લાવવાની છે દલી બોલી અરે માં મારી પાસે પૈસો નથી હું આ ગાય કેવી રીતે લઉં મા બોલ્યા તો સાંભળ દલી હું વીછી બની ગામના વાણિયાના છોકરાને ડંખ મારું છું વાણીઓ તારી પાસે ઉતારવા આવશે ત્યારે તું તેને લીમડાનો ઝાડો નાખી ચેર વાણિયો મેલડીના દિવેલના પાંચ રૂપિયા આપશે અને જે રીતે કહ્યું હતું એ જ રીતે બન્યું દલિતબારણને પાંચ રૂપિયા મળી ગયા બીજે દિવસે સવારે ગામમાં વણઝારાની પોઠો નીકળી ત્યાં જઈ દલિતબારણ કહે છે ભાઈ તમારી આ ગાય લેવી છે

ટંકે સવા મણ દૂધ આપવા લાગી એમ થતા માટું વરસ ઉતરી ગયું અને સારું વર્ષ આવ્યું જે માલધારીઓ પરદેશ ગયા હતા તે પણ પોતાના વતન પાછા ફર્યા હવે બન્યું એવું કે ઉકેડી ગામની બાજુમાં પંકોડા કરીને એક ગામ હતું આ ગામમાં ભૂપતસંગ સોલંકીનું રાજ ચાલતું હતું આ ભૂપતસંગને ખબર પડી કે દલી રબારણીની પાસે જે ગાય છે તે ટંકે સવા મણ દૂધ આપે છે એટલે તેને સૈનિકોને આદેશ કર્યો કે જાઓ અને તે ગોરી ગાયને લઈને આવો હવે સૈનિકો તો આવ્યા ઉકેડી ગામમાં દલી રવારણ તો દોષી થઈ ગયા હતા આવીને સૈનિકો બોલ્યા માજી બાજુમાં પંકોડા ગામના ભૂપત આદેશ છે કે આ ગોરી ગાય અમારે લઈ જવાની છે કેટલા રૂપિયા આપીએ એટલે દલી દલીમાં બોલ્યા કે ભાઈ આ ગાય તો મારે મેળવીની છે તે મારે વેચવી નથી એટલે સૈનિકો તો માજીને ધક્કો દઈ ગાયને છોડીને હાલતા થયા અને કહેતા ગયા કે તારી મેલેડીને કહેજે કે પંકોડા ગામમાં આવી તારી ગાયને લેતી જાય એટલે દલી તો મેલેડી માને વિનવે છે એટલે મેલેડી માં પ્રગટ થયા અને બોલ્યા હું ઉક્તની મેરડી છું હું ગાય લેવા પંકોડા જાઉં છું ગાય લીધા વિના પાછી આવું તો ઠીક પડે તારી ભક્તિને એટલે રથોડો જોડી માં મેરડી પંકોડા ગામ આવ્યા જ્યાં પુપતસંગ ડાયરો કરીને બેઠા હતા ત્યાં આવી મેરડીએ પોતાના વાડ ખંખેરે એટલે વાળમાંથી બે બિલાડી કાઢી એક બિલાડી કોળીઓના વાળામાં ગઈ ત્યાં કોળીઓ ધૂણવા લાગી અને બીજી બિલાડી રાણીવાસમાં ગઈ ત્યાં રાણીઓ લાગી એટલે સોલંકીને સમજતા વાર ના લાગી અને તે મેલડી માના પગમાં પડી ગયા અને કીધું કે હે મા તું કોણ છે માં બોલ્યા હું ઉકેડીની દલી રબારણની ઉક્તાની મેલડી મારી ગોરી ગાય પાછી લેવા આવી છું ભૂપતંગ તમે દલીને ભંકોળા બોલાવો ને તમે તેના સામૈયા કરો તમારી બહેન બનાવી સારી પહેરામણી આપો એટલે ભૂપત સંગે દલીને ભંખોડા બોલાવી સામૈયા કર્યા અને પોતાની બહેન બનાવી તેને ગાય પાછી આપી દલીમાં મેલેડીને વારીને પાછા ફર્યા એટલે ભૂપત સંગ બોલ્યા બહેન મારે પણ માં મેલેડીને મારા રાજમાં બેસાડવા છે પછી માં મેલેડીએ ભંખોડાના રાજમાં આસન વાળ્યું હવે ભૂપત સંગના રાજ્યમાં મેલેડી બેઠા એટલે ભૂપત સંગની માં મેલેડીની ભક્તિનો રંગ લાગ્યો ભૂપત દર રવિવારે માતાના મઢે દર્શન કરવા જતા હવે બન્યું એવું કે એક દિવસ ભૂપતસંઘ શિકાર કરવા નીકળ્યા અને કડીના રાજા મલ્હાર રાવે તેના બસો સૈનિકો સાથે ભૂપતસંઘને કેરી લીધા ભૂપતસંગને નક્કી થઈ ગયું કે હવે મર્યો જ સમજો પણ આ દિવસે રવિવાર હતો એટલે ભૂપતસંઘને મેલેડીમાં યાદ આવ્યા કે હે મા હું મરું છું એનો અફસોસ નથી પણ આજે રવિવાર હતો જો તારા દર્શન થઈ ગયા હોત ને તો મારો જીવ સદગતિએ જાત ભૂપતચંદ આટલું બોલ્યા ત્યાં તો ઉગતાની મેરડીમાં પંખોડામાં જાગૃત થઈને રથડો જોડીને ભૂપતચંદની વારે આવી બોલ્યા કે આ બસ્સો સૈનિકોના ઘેરામાંથી તને બહાર કાઢવા હું દલીની ઉગતા પોરની મેલડી આવી છું એટલે ભૂપતચંદ બોલ્યા કે માં હવે મારે ઘેરામાંથી નથી નીકળવું બસ તારા દર્શન થઈ ગયા હવે મરી જાઉં ને તો પણ અફસોસ નથી એટલે મેરડીમાં બોલ્યા કે ભૂપતચંદ જો તને આજે આ બસો સૈનિકો ની વચ્ચે મરવા દઉં ને તો ઠીક પડે મારી દલીને તું તારા માથા ઉપર હાથ ફેરવ અને હું તને દસ ફૂટ લાંબો નાક બનાવી આ બસો સૈનિકો ના ઘેરા બહાર કાઢું ને તો માનજે અને પુપ્પતસંગે તેના માથા ઉપર હાથ ફેરવ્યો ત્યાં તો પુપ્પતસંગ દસ ફૂટ લાંબો નાક બનીને ને બસો સૈનિકો ના ઘેરા બહાર નીકળી ગયો અને માં મેલડીએ પાણીની અંજલી છાંટી ત્યાં તો પુપ્પતસંગ ખોખારો ખાઈને ઉભો થઈ બોલ્યો તને છે મેલેડી તારા મોઘેરા અવતાર ને તો મિત્રો આ હતો માનો રોચક ઇતિહાસ મિત્રો આવા જ ઇતિહાસ અને વાર્તાઓ